સુઈગામ માં સુઈગામમાં થી વધુ ઘરો પાણીમાં ધુસ્યા સુઈ ગામના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા અચાનક પાણીનો પ્રવાહ વધી જતા ઘરો પાણી પાણી અમુક વિસ્તારમાં સાત ફૂટથી વધુ પાણી આવી ગયું લોકો માંડ માંડ સ્થાનિક લોકોની મદદથી જીવ બચાવીને નીકળ્યા સુઈગામની ગૌશાળામાં સો કરતા પણ વધારે ગાયોના મોત સુઈગામ વિસ્તારમાં વરસાદને લઈ તારાજી સર્જાઈ છે ત્યારે થી વધુ ઘરોમાં ઢીંચણ સમા પાણી ભરાઈ ગયા છે છેલ્લા બે દિવસથી સતત વરસાદ પડતા પાંચ ફૂટ જેટલું પાણી આવી જતા ઘરોમાં રહેતા પરિવારો માંડ માંડ જીવ બચાવીને નીકળ્યા હતા તેમજ પશુઓને ભગવાન ભરોસે છોડવા પડ્યા હતા સ્થાનિક લોકોની મદદથી પરિવાર જીવ બચાવી નીકળી શક્યા છે તેમજ સતત પડી રહેલા વરસાદને કારણે મોટાભાગના રસ્તા બંધ થઈ ગયા હતા સુઈ ગામથી વાવ જવાનો રસ્તો તેમજ સુઈગામથી ભાભરનો રસ્તો બંધ હાલતમાં છે તેમજ સુઈ ગામથી વાવના રસ્તામાં પાણીમાં બસ ફસાતા ડૂબી ગઈ હતી અને વરસાદને લઈ પાણી ભરાતા મોટા પ્રમાણમાં પશુઓના મોત થયા છે જો તંત્ર દ્વારા તાત્કાલિક મૃત પશુઓનો નિકાલ નહીં કરવામાં આવે તો ભયંકર રોગયાળો ફેલાવાની પૂરેપૂરી સંભાવના છે તેમજ સુઈગામ વિસ્તારમાં મોટાભાગના પાકો તેમજ જમીન ધોવાઈ ગઈ છે સુઈગામના કયા કયા વિસ્તારોમાં ઘરોમાં પાણી પાણી આવ્યા છે શિવનગર વિસ્તારમાં ત્રણસો ઘર પાણી આવ્યા કેમ્પ છાપરાના સરણાથી દોઢસો ઘરોમાં પાણીમાં છે તો વાસ બસો ઘર પાણીમાં છે તમામ વિસ્તારમાં ઢીચણ સમા પાણી ભરાયા છે સાતસો નવ થી વધુ ઘર પાણી કોઈ પાણીમાં સ્થળાંતર કર્યું એકબીજાની મદદથી એકબીજાને બચાવી લીધો પશુ વધારે મરી પશુ આપ બધું ખૂબ નુકસાન આવ્યું

પેલી જે સેવા આવી ની જે બાર ગોમ ઉપર ભય માં હતા ને અહીંયા એક બીજા ની મદદ ખુબ કરી વરસાદ ચાલુ હતો ઓની એટલે કોઈ મોણસ મર્યું કે હું છે ને પશુ ખુબ મરી ગયું ગૌશાળામાં કેટલા પશુ મરી ગયા છે રાજારામ ગૌશાળામાં હે અહીંયા ગૌશાળા છે રાજા રામ ગૌશાળામાં અધિક પૂરો આંકડો નથી પણ અંદાજે સિતર થી એસી મરી ગયો છે અધો ભેંસો મરી ગઈ ગાય અમરીચી ખૂબ જાણીયાણા અમુક ઘણા ભાવ મેલી મેલી આવતા રહ્યા આવે આવતા રહ્યા ઢોક મેલું મૂકી રીતે મરવાના જ છે સુસ્થિતિ છે સોયગંભની સુયગંભની છેલ્લા ત્રણ દિવસ અતિ ભારે વરસાદની પવન સાથે વરસાદ આવવાથી સુઈગમની પરિસ્થિતિ બહુ ગંભીરતી હતી અને છે અત્યારે લગભગ છસો થી વધારે ઘરો પાણી અંદર ગરકાવ છે અને સાથે હમ લગભગ ચાર ફૂટ જેટલું પાણી દરેક ઘરની અંદર છે અને પશુ પણ વધારે મર્યું છે આની અંદર આ સામાન્ય ભાગમાં રાજેશ્વર ગૌશાળા હતી અને અચાનક પાણી આવે લગભગ સો એક જેટલી ગાયો અત્યારે પાણી ઉપર તરી રહી છે મરી ગઈ છે અને જે આ વિસ્તારમાં શિવનગર હોય ટોપણીવાસ હોય કેમ છાપરા હોય રાવણવાસ હોય પાછળનો રભારીવાસ હોય બધા વિસ્તારની અંદર પાણી ઉપર જોઈ શકો છો કેટલું પાણી રહેલું છે મજૂરીઓ વર્ગ છે અને મજૂરીમાં ધ્યાન ઉપર ગુજરાત ચાલુ છે એની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને જે ખેડૂતો એને અત્યારે પશુને ખાવા માટે કાંઈ અનાજ કે એને સીધો દુવાર જેવું કાંઈ છે નહીં પરિસ્થિતિ બહુ ખરાબ છે તંત્ર પહોંચ્યું છે ત્યાં બધે તંત્ર એનડીઆરએફની ટીમો ને એવું આવ્યું છે પણ હજી કોઈ સરકારની જેટલું પહેલાં જેટલું કોઈ કાંઈ તંત્ર તો કેટલું કામ કરી શકે આની અંદર

ટાઈમે સત્તાધારી પક્ષ હતો એનો એ પક્ષ છે અત્યારે પણ તદી બહુ સારું કામગીરી કરી અને તાત્કાલિક ખેડૂતોને વળતર મળ્યો ફૂડ પેકેટ મળ્યો બધું સારી રીતે વ્યવસ્થા હચવાની એવી વ્યવસ્થા ત્યાં હાલ નથી તમે તંત્ર જોડે શું અપેક્ષા રાખો છો તંત્ર જોડે તમારે શું છે કોઈ આજે કોઈ હેલમેટ કોઈ થતી હોય અને એને સારી જગ્યા રાખે પશુ બચે અને જમીન તો આખી ધોરાય જ જમીનમાં કોઈ વધ્યું જ નથી ખેડૂતો પોઈ દો વાર મથન તો ખેડૂત ઉભો થઈ કે એમ દી ભાવર અને એનો